વાત દાંતા તાલુકાના પેથાપુરની છે. અહીં બાર ગામને જોડતી અર્જુની નદી પરનો કોઝવે દર ચોમાસામાં પાણીમાં ગરકાવ થાય છે. બાળકોને જીવના જોખમમાં મૂકી નદી પસાર કરવી પડે છે. ગામ લોકોની વર્ષોથી અહીં પુલ બનાવવાની માંગ હજુ પૂરી થઈ નથી. જોઈએ આ અહેવાલ.
વરસાદ વીતી ગયા ને દિવસો વીતી ગયા, પણ વાવના પેથાપુરમાં તકલીફોનો અંત હજુ આવ્યો નથી. કોઝવે પરથી પસાર થતી અર્જુની નદી હવે અહીંના લોકોની કસોટી કરી રહી છે. ખાસ કરીને શાળાએ જતા બાળકોની હાલત વધુ કપરી બને છે. પુલ પર એક તરફ પાણી છે તો સાથે જ લીલ પણ બાજી છે. આવામાં જરાક પગલું આમ તેમ મુકાય તો લપસી પડવાનો ભય રહે છે. હદ તો એ છે કે થોડા દિવસ પહેલા જ એક યુવક અહીં લપસી પડતા તેનું મોત નીપજ્યું હતું.
જ્યારે નદીમાં પૂર આવે છે ત્યારે પંદર પંદર ગામોનો વાહન વ્યવહાર વાહન વાહન વ્યવહાર અટકી જાય છે. હું અત્યારે ધોરણ આઠમાં અભ્યાસ કરી રહી છું. હમણાં વરસાદ આવે ત્યારે અઠવાડિયુંથી મારે સ્કૂલ જવાયું નથી, ત્યારે મારું ખૂબ ત્યારે મારું ખૂબ જ અભ્યાસ બગડી રહ્યો છે. તેથી સરકારશ્રીને મારું એટલું જ નિવેદન છે કે અહીંયા પુલ બનાવો, તેથી પંદર ગામના પંદર ગામના લોકોને અને જે અભ્યાસ કરી રહ્યા છે તેમને શાંતિનો અનુભવ થાય.
આ ગામમાં લગભગ પચાસથી સાઠ નોકરિયાત છે અને બસોથી અઢીસો બાળકો જે આ નદીના પારની વિવિધ હાઈસ્કૂલોમાં અભ્યાસ કરે છે. એ બાળકો જ્યારે આ નદી આવે છે ત્યારે સ્કૂલે જઈ શકતા નથી અને કર્મચારીઓ નોકરી જઈ શકતા નથી. લોકોના જાનમાલનું નુકસાન થાય એ સિવાય પશુઓનું પણ ટ્રીટમેન્ટ મળી શકતી નથી તાત્કાલિક, અને ગામમાં કોઈ પણ વ્યક્તિને બહાર જવું હોય, પોતાની જીવન જરૂરિયાતની સગવડો જોઈતી હોય તે પણ મેળવી શકતો નથી.
આમ તો આ અર્જુની નદીમાં પૂર આવે તો બાર ગામ સાથેનો વ્યવહાર બંધ થઈ જાય છે. સૌથી મોટી તકલીફ ગામડાના દૂધ ઉત્પાદકોને થાય છે. રસ્તો બંધ થતા હજારો લીટર દૂધ બગડી જાય છે. સીએમના સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં પણ ત્રણ વર્ષથી ફરિયાદ કરાઈ છે. તે વખતના મુખ્યપ્રધાન મોદી હવે તો વડાપ્રધાન બની ગયા છે અને આનંદીબહેનનું પણ વર્ષ પૂરું થઈ ચૂક્યું છે. આમ તો આનંદીબહેન આવી સમસ્યાઓના ત્વરિત ઉકેલ લાવવા માટે જાણીતા છે, પણ આ ગામની કમનસીબી હજુ દૂર નથી થઈ.
એક ટંકનું અગિયારસો એટલે કુલ બે ટંકનું બાવીસો લીટર દૂધ પ્રમાણે એક અઠવાડિયું સુધી અમારે બનાસ ડેરીમાં દૂધ મોકલી શક્યા નથી, એને ફેંકી દેવું પડ્યું છે. અમારા બધા જ લોકો ખેડૂતો છે અને પશુપાલનના ધંધા ઉપર એ પોતે નભી રહ્યા છે. બાળકોને પણ નિશાળમાં જવામાં તકલીફ પડે છે, એમની ગેરહાજરી રહે છે અને અનેક પ્રકારની સમસ્યાઓ છે.
કુલ દસથી પંદર ગામોનો અમારા જે મુખ્ય એક જ રસ્તો છે જે એ પેથાપુર અર્જુના નદીના કિનારે આવેલો આ રપટ છે, એની વારંવાર અમે બોક્સ કલવર્ટ બનાવવા માટે માગણી કરેલી છે. સરકારશ્રીએ અગિયારસો પચાસ લાખની દરખાસ્ત કરેલી છે, પણ આજ સુધી જવાબ નંબર ન મળવાના કારણે લોકો હેરાન થાય છે. હમણાં જ એક તાજેતરમાં પૂર જ્યારે વધારે આવ્યું ત્યારે એક એક ભાઈ તણાઈ ગયો અને એ મૃત્યુ પામ્યો. વારંવારની માગણી મારે કોઈ સાહેબ સ્વીકારતું નથી. એટલે અમને તાત્કાલિક પુલ બનાવીને આપવામાં આવે, જેથી અમારા એના લોકો દવાખાને જઈ શકે, કામ રોજિંદુ કામ કરી શકે દાતા જઈને.
અંતરિયાળ ગામોમાં લોકો હજુ પણ આવી અનેક કેટલી યાતનાઓ ભોગવી રહ્યા છે, ત્યારે પેથાપુરની આ વેતરણીનો પાર ક્યારે આવશે તે જોવું રહ્યું. નરેશ ચૌહાણ, gstv, પેથાપુર ગામ.
બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં વરસાદી હોનારત બાદ અગિયાર દિવસે મંત્રીઓ અસરગ્રસ્તોની મુલાકાતે આવ્યા. બનાસકાંઠા જિલ્લામાં મેઘ પ્રકોપથી અસંખ્ય ગામડાઓ પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને પોતાના જ ઘરમાં રહેવું મુશ્કેલ બની ગયું હતું. ત્યારે આટલા દિવસ બાદ મંત્રીઓએ લીધેલી અસરગ્રસ્તોની મુલાકાત ટીકાપાત્ર બની હતી, કેમ કે ભાભર તાલુકાના કેટલાક ગામો હજી પાણીમાં ગરકાવ છે અને ત્યાં રોગચાળો ફેલાય તેવી દહેશત છે. ત્યારે ભાભરના માત્ર એક જ ગામમાં જઈને તેની શાળાનું નિરીક્ષણ કર્યા બાદ લોકોના પ્રશ્નો સાંભળ્યા વિના મંત્રીએ બીજા ગામે ચાલતી પકડી હતી. સરકાર તરફથી વિવિધ ગામોની મુલાકાત લેવા આવેલા પાંચ પ્રધાનોએ જ્યાં વધુ નુકસાન થયું છે તેવા ગામોમાં ખેડૂતોની તો મુલાકાત લીધી જ નહોતી.
નુકસાન હોય, સરકારી તંત્ર પણ મર્યાદિત રીતે બધી જગ્યાએ પહોંચી શકતું હોય, સર્વેની હજારો જગ્યાએ કામગીરી ચાલુ હોય, એક બાજુ મરેલા ઢોરનો નિકાલ કરવાનો, પશુપાલકોને વળતર આપવાનું, બીજા લોકોને વળતર આપવાનું, સ્કૂલો ચાલુ કરવાની, બધી જ કામગીરી સ્થાનિક વહીવટી તંત્ર અને બહારથી આવેલા અધિકારીઓ અત્યારે મોટા પ્રમાણમાં કરી રહ્યા છે. કોઈ પણ જગ્યાએ જેને ખરેખર નુકસાન થયું છે એવા કોઈ પણ અસરગ્રસ્તને કોઈ પણ લાભ જે મળવા પાત્ર છે એના સિવાય સહેજ પણ બાકી ના રહે.